નો હેલ્પલાઇન નંબર છે 1930 આ બાબતમાં માહિતીકાર કરવા માંગુ છું ગુજરાત પોલીસમાં સાયબર ફ્રોડ માટે 1930 હેલ્પલાઇન એક્ટિવ છે અને જ્યારે પણ કોઈ માણસ સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એ તુરત ગતિથી જ્યારે આ નંબર ઉપર ફોન કરે તો કેટલા કાયદેસર પરવર્તો ગતિમાન થઈ જતી હોય છે હાલ જાન્યુઆરી 2024 થી મે 2024 સુધીમાં અમે લોકો જે ડેટા જોઈએ તો 1930 હેલ્પલાઇન ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દરમિયાન લગભગ 500 કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલ છે અને એમાં જો ફ્રોડ છે એકવાર મેં આપને થોડુક વિગતવાર આપું છું જાત જાત નો ફ્રોડ છે મેજર 27 હેમનો ફ્રોડ્સ ના 1930 પર ઉલ્લેખ છે દાખલા તરીકે ફેક આઈડેન્ટિટી ફ્રોડ છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે કાર્ડ ફ્રોડ છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે વિથアウト ઓટીપી વાળું ફ્રોડ છે લોન એપ્લિકેશન ફ્રોડ વગેરે વગેરે અને આ ટોટલ 504 કરોડ ડિમાઉન્ટ મે કહી રહ્યો છું જાન્યુઆરી 2024 થી મે 2024 સુધીનો એમાં જો મોટો ભાગ જે જોઈએ તો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ એટલે કે શેર માર્કેટ સ્કેમ જો છે એની અમાઉન્ટ લગભગ 250 કરોડ રૂપિયા જેટલું છે અને એની પાછળ ફેક આઈડેન્ટિટીનો ફ્રોડ છે એમાં પચાસ કરોડ રૂપિયા જેટલું કાર્ડનું ફ્રોડ એકત્રીસ કરોડ રૂપિયા જેટલું ઓનલાઈન શોપિંગ ફ્રોડ લગભગ પંદર કરોડ રૂપિયા જેટલું વિધાઉટ ઓટીપી વાલી ફ્રોડ લગભગ વીસ કરોડ રૂપિયા અને બાકી નાના નાના ફ્રોડ પણ સિંગલ રેટ્સમાં છે એમની એન્ટ્રી આગે આપને જણાવવાનું કે મેન આ એક જો પ્રેસ કોન્ફરન્સ એમનો હેતુ એ પણ છે કે જો આપણી પબ્લિક છે જો આપણી આમ જનતા છે મેં આપ લોકોને જો જુદા જુદા જાતનો ફ્રોડ છે મેં આપ લોકો સાથે શેર પણ કરાવવાના છું અને અમે લોકો apni jo social media pages છે ત્યાં પણ શેર કરાવવા છે તાકી લોકોને ખ્યાલ આવે કે કયા કયા ફ્રોડથી સાવચેત રહેવાની જરૂરિયાત છે બીજી વાત સાથે સાથે એવેનેસ માટે હું 3-4 બીજા પગલાઓ જે સામાન્ય एसओपी છે એ પણ મેં આપ લોકો મારફતે જનતાને જણાવવા માંગુ છું ફોર એક્ઝામ્પલ એક ખૂબ જ સામાન્ય વાત છે કે આપના ઓટીપી કે પાસવર્ડ કોઈ સાથે શેર ન કરવાનું બીજી વાત આપની પાસે SMS માં કે WhatsApp ઉપર ક્યારે પણ કોઈ લિંક આવે તો અનવેરિફાઇડ લિંક ઉપર ક્યારે ક્લિક ન કરાવવાનું अपना जेपन सोशल मीडिया साइट्स है एम फ्रिक्वेंटली अपने पासवर्ड्स चेन्ज करता जे आपने ऑनलाइन बेन्कींग पासवर्ड से फ्रीक्वेंटली चेन्ज करता रहना आ सवानू कि आज सोशल मीडिया आपना सो, आ, साइबर फ्रॉड्स एनी तपास में शू कर ब्रीफ में महितगर मांगू छू जयपन वन नाइन थ्री जीरो पर कोईपण जातनी रिपोर्ट करात्लिक जो ડુબિયસ એકાઉન્ટ છે જે એકાઉન્ટમાં ફરિયાદીનો પૈસા વહી ગયા છે તો તાત્કાલિક બેન્કો સાથે કોર્ડિનેટ કરીને એવા બેન્ક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે અને ગુજરાત રાજ્ય પોલીસમાં જુદી જુદી એજન્સીઓ દાખલા તરીકે સીઆઈડી ક્રાઇમ દાખલા તરીકે રેન્જ પોલીસ વડા અંદર કામ કરતી સાયબર પોલીસ સ્ટેશન દાખલા તરીકે જિલ્લા પોલીસ સાથે કામ કરતી સાયબર સેલ્સ અને સિટી પોલીસ સાથે કામ કરતી સાયબર ક્રાઇમની ટીમ્સ એવા ગુનાઓની તપાસ કરતી હોય છે અને ડિપેન્ડિંગ અપોન કે ગુનાની કેટેગરી કેવી છે ઉનાની ગંભીરતા કેટલી છે એટલી મોટી એમાં જોડાવી જતી હોય છે અને ખૂબ જ અંશે અમે લોકો લોકોને નાના પરત અપાવવામાં પણ સક્સેસફુલ થઈ જતા રહીએ છીએ